અમરેલીના બગસરામાં સથવારા સમાજ દ્વારા પચીસમો સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં માજી કૃષિ મંત્રી શ્રી દિલીપભાઈ સંઘાણીએ ખાસ હાજરી આપી હતી. તેમજ અમર ડેરીના ચેરમેન શ્રી અશ્વિનભાઈ તેમજ ધારાસભ્ય શ્રી જેવી કાકડિયાના ધર્મપત્ની કોકિલાબેને પણ હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં છ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ કાર્યક્રમમાં સૌરાષ્ટ્રના સથવારા સમાજના અગ્રણીઓએ પણ હાજરી આપી હતી અને નવ દંપતીને આશીર્વાદ આપ્યા હતા. અહેવાલ કિરીટ જીવાણી.
બગસરા મુકામે સથવારા સમાજના પચીસમો સમૂહ લગ્ન મહોત્સવ ઉજવાઈ રહ્યો હોય. અમારા સમાજના તમામ આગેવાનો અહીંયા ઉપસ્થિત હોય. rajkot, ભાવનગર, જુનાગઢ, કેશોદ, ખંભાળિયા, જામનગર, rajkot થી તેમજ અમારા સમાજના દરેક લોકો આ સમૂહ લગ્નની અંદર ભાગ લીધો, એના બદલ અમે સમાજને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. કારણ કે ખોટા ખર્ચ કરવાના થી બચવા માટે સમૂહ લગ્નનું આયોજન સમાજ કરતું હોય છે. તો આ સમાજ હર વખતે સમૂહ લગ્નનું આયોજન કરે એવું અમે અભિલાષા રાખીએ છીએ. બધાની સાથે છ લગ્ન છે.
સમાજના પચીસમા સમૂહ લગ્નમાં આજે ઉપસ્થિત રહીને એ નિહાળી શક્યા છે કે સમાજ શ્રમજીવી, મહેનતુ અને જે કામ લે હાથમાં એ પૂર્ણ કરવાની દિશામાં હંમેશા તત્પર હોય છે. એવા સમાજના સમૂહ લગ્ન દ્વારા કુરિવાજોને તિલાંજલિ, સમાજની એકતા સાથે શૈક્ષણિક અને રાષ્ટ્રવાદી વિચારો સાથે કામ કરીને પોતાની વ્યવસાય સાથે સતત પ્રવૃત્ત રહેશે એવો સમાજ એક બગસરા વિસ્તારમાં સમૂહ મોટો છે, એટલે એ લગભગ દર વખતે અહીંયા જ સમૂહ લગ્ન હોય છે. આવા સમાજમાં તે શીખવા જેવું છે કે પોતે જ નક્કી કરીને કઈ દિશામાં સમાજને પ્રગતિ કરવા રસ્તો આકારવો એ સતત મથામણ કરતાં કરતાં દર વર્ષે નવા ચીલાઓ પાડતા હોય છે. આ વર્ષે પણ સમૂહ લગ્નમાં કેટલા જોડાણા એ મહત્વ કરતાં પચીસમી વખત સતત કોઈ હતાશા નારાજગી વિના જે ધ્યેય છે એ દિશામાં કામ કરતું રહેવું, એટલા માટે હું સમગ્ર સમાજના નેતૃત્વને, સમાજને અભિનંદન આપું છું. નવ દંપતીઓને શુભેચ્છા.